હલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ માય ચેનલ સુપર સહેલિયા ફ્રેન્ડ્સ સવારે તમે ઉઠો અને કોઈ આપણને ચા સાથે ગરમ ગરમ નાસ્તો આપે તો કેવું સરસ લાગે તો ચાલો આપણે એક ગરમ નાસ્તો જોઈએ જે હેલ્ધી પણ છે ટેસ્ટી પણ છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે નાના મોટા સમય ભાવે એવા નાસ્તો છે તો ચાલો શરૂ કરીએ ફ્રેન્ડ્સ તો સૌ પ્રથમ આપણે એક વાડકો ભરીને પોવા પાણીમાં એડ કરી લઈશું અને પલરવા દઈશું ત્યાં સુધી આપણે કૂકરમાં ત્રણ બટાકા બાફવા મૂકી દઈએ ત્રણ ચાર વિસલમાં બટાકા સરસ બફાઈ જશે તો પૌવા આપણા સરસ પલરી ગયા છે હવે આપણે બધું પાણી ડ્રેનઆઉટ કરી દઈ અને પૌવાને થોડીવાર બરાબર કોરા થવા દઈએ તો પૌવામાંથી પાણી મિતરે ત્યાં સુધી આપણે આ પાલક અને ધાણા ધોઈ નાખીએ અને એને ઝીણા સરસ સમારીને રેડી કરી લઈએ તો બટાકા આપણા બફાઈ ગયા છે અને મેં છોલી લીધા છે આપણે એને ફટાફટ છીણીથી છીણી લઈએ તો હવે બટાકા છીણાઈ ગયા છે પૌવા પણ સરસ નીતરી ગયા છે પાલક પણ આપણે કાપી લીધી છે તો ચાલો હવે આપણે આગળનો પ્રોસીજર જોઈએ ફ્રેન્ડ્સ તો હવે આ પલરેલા પૌવા છે એને આપણે કઢિયામાં લઈને આ રીતે મેશ કરીશું નહીં તો તમે એને મિક્સીમાં પણ મેશ કરી શકો છો પૌવા એડ કરવાથી આઇટમ થોડી ક્રિસ્પી પણ બનશે તો ફ્રેન્ડ્સ હવે આપણે કથરોટમાં મેશ કરેલા બટેકા અને મેશ કરેલા પૌવા આમાં ભેગા કરીશું અને સાથે જ આપણે એક વાડકી જેટલો ઘઉંનો લોટ પણ આમાં ઉમેરીશું અને હવે બધા જોઈતા આમાં મસાલા કરીએ એના માટે સૌ પ્રથમ હું એડ કરું છું લીલા સવારેલા ઝીણા મરચાં મરચાં તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો હવે આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું મીઠા પછી આપણે એડ કરીશું જીરું ત્યારબાદ આપણે એડ કરીશું હળદર હળદર પણ વધારે ઓછી કરી શકો છો હવે આપણે તલ એડ કરીશું તલ શિયાળામાં ખાસ ખાઈ લેવા હવે આપણે ઝીણી સમારેલી પાલક અને ઝીણા સમારેલા ધાણા સાથે જ છે બધું એડ કરી લઈશું એક ચમચી ધાણાજીરાનો પાવડર એડ કરીએ આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીએ કારણ કે ઘઉંનો લોટ ઉમેર્યો છે આપણે હવે આપણે આ બધું ભેગું કરીને લોટ બાંધી દઈશું યાદ રાખજો કે આમાં પાણીનો ઉપયોગ સહેજ પણ કરવાનો નથી આ પરાઠા બનાવવા એકદમ સિમ્પલ છે ખાલી પૌવા પલાવીને એને મેશ કરવાના અને બટાકા છીણી લેવાના તો ફ્રેન્ડ્સ આ લોટ આપણો બાંધીને રેડી થઈ ગયો છે ચાલો હવે આપણે પરાઠા વણવા માંડીએ આ પરાઠા એકદમ સોફ્ટ થાય છે નાના મોટા સૌ પસંદ કરશે આ રીતે આપણે લુઓ લઈશું લુવાને આપણે ઘઉંના લોટમાં કે ચોખાના લોટમાં આ રીતે રગ દોરીશું અને પછી એને હલકા હાથે વણીશું તમે જોઈ શકો છો રોટલીની જેમ જ વણાય છે જો તમને થોડો બહુ ઢીલો લાગતો હોય તો તમે એમાં આપણે જે એક વાડકી ઘઉંનો લોટ ઉમેર્યો એની જગ્યાએ તમે દોઢ વાડકી કરી શકો છો તો આ રીતે પરાઠું આપણે વણીને રેડી કરી દઈશું અને એને હવે આપણે શેકી લઈશું તો આ પ્લેન પરાઠું શેકાય ત્યાં સુધી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો વાળું પરાઠું કઈ રીતે રેડી કરવું એ પણ જોઈ લઈએ તો પરાઠું વણાઈ ગયા પછી આપણે એની ઉપર આ રીતે થોડા થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો કાં તો મિક્સ હઉઝ તમે આ રીતે સ્પ્રેડ કરી શકો છો અને પછી આપણે એની ઉપર આ રીતે વેલણ ફેરવી દઈશું એટલે બધો મસાલો સરસ ચોટી જશે આ પરાઠા તમે યંગસ્ટર્સને આપશો તેમને બહુ ભાવશે તો આને પણ આપણે ભાખરી શેકતા હોય એ રીતે તવા ઉપર શેકી લેવાનું છે પલટાઈ અને તેલ રેડી અને આપણે એને શેકી લઈશું તો ફ્રેન્ડ્સ આપણું આ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સવાળું પરાઠું પણ રેડી થઈ ગયું છે અને સાદું પરાઠું પણ રેડી થઈ ગયું છે તમે જોઈ શકો છો કેવો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવ્યો છે તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ તો ચાલો સહેલિયા આપણે એને સર્વ કરીએ ફ્રેન્ડ્સ આ બ્રેકફાસ્ટમાં બનાવો તો તમે એને ચા કે દૂધ સાથે સર્વ કરી શકો છો નહીં તો તમે એને સવારે દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને આ જ રેસીપી તમે ડિનર માટે પણ યુઝ કરી શકો છો તો ડિનર માટે આપણે દહીં મૂકીશું અને ફ્રેન્ડ્સ જો તમને મરચાં ભાવતા હોય તો એ તમે યુઝ કરી શકો છો ખાવામાં કે પછી આપણો સરસ છૂંદો પણ આપણે યુઝ કરી શકે છે ફ્રેન્ડ્સ તમને આ ક્રિસ્પી પાલક પરાઠાની રેસિપી ભાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને સુપર સિયાળને જોતા રહેજો ફ્રેન્ડ્સ ગયા અઠવાડિયે મેં પ્રીતિ પટેલે એક સરસ રેસિપી મૂકી હતી જેને તમે ફરસાણ તરીકે પણ યુઝ કરી શકો કે તમે એને સાંજે ડિનરમાં પણ જમી શકો એ રીતની આ રેસિપી છે ભલે તમને આમાં ગોટા દેખાય પણ ગોટા નથી તમે આખી રેસિપી જોજો તમને ખ્યાલ આવશે કે મેં કઈ રીતે સર્વ કરી છે એકદમ પૌષ્ટિક અને હેલ્ધી બનાવી છે અને સાથે મેં એક રીતે કડ પણ બનાવ્યું છે જેની સાથે તમારે વડા નથી ખાવાના પણ આ રીતે મિક્સ કરી અને ખાવાના છે અને સાથે મે સર્વ કરી છે ભાખરી તો વિડિયો જોવાનું ચૂકશો નહીં બીજું કે હું આવતા અઠવાડિયામાં હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ માય ચેનલ સુપર સહેલિયા ફ્રેન્ડ્સ હું પીજી ફક્ત અર્ધો બનાવું કાયમ

મગજ હશે તમારું બનીને સરસ તૈયાર થઈ જશે નહીં તો પછી હું આવતા અઠવાડિયે મૂકીશ જોવાનું ભૂલશો નહીં દિવાળીમાં મોડું થઈ ગયું તમારાથી મૂકાય નથી તો થેન્ક યુ ફ્રેન્ડ્સ કીપ વોચિંગ સુપર સહેલિયા ફોર ન્યૂ ન્યૂ આઈડિયાઝ એન્ડ ન્યૂ ન્યૂ રેસીપીઝ કલાકોનું કામ મિનિટોમાં એ રીતે આપણે પૂરણ પૂરી એ તમે જોયું કે નહીં તે જોઈ લેજો એ રીતે આપણે ઈઝી સરળ મેથડ છે અને તમારું પૂરણ એ રીતે બને છે કે નહીં એ પણ તમે અમને કહેજો તો બધી જ ઇનોવેટિવ રેસીપીઝ અમે તમારી માટે લઈને આવીએ છીએ તો થેન્ક યુ ફ્રેન્ડ કીપ વોચિંગ સુપર આપણે